આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK, અગત્યના સમાચાર.
અને આજે કાર્યક્રમ હતો હિન્દુ.
મારું નામ જયરાજવાળા, પ્રમુખ પ્રતિનિધિ, ચલાલા નગરપાલિકા. આજે આ દેવભૂમિ, સંતભૂમિ એવી ચલાલાની તપોભૂમિ શ્રી ખાતે શ્રી દાનેવ હિન્દુ મહાસંમેલનનું દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી દાનેવ હિન્દુ સંમેલનની સમિતિનું જે ગઠન થયું હતું, એમના અધ્યક્ષ આદરણીય ગોરધનભાઈ તેમજ જે એમની આખી સમગ્ર કમિટી તેમજ જે સામાજિક સાથ સહકાર આ કાર્યક્રમને સફળ બનાવવામાં સાથ સહકાર રહ્યો છે, એમને અમે કમિટી વતી આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ કાર્યક્રમમાં ખાસ જે લોકો ઉપસ્થિત રહે એમને આશીર્વચન અને માર્ગદર્શન આપવા માટે અમરેલીથી શ્રી સ્વામી સચ્ચિદાનંદજી તેમજ અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યાના લઘુમહંત પૂજ્ય મહાવીર બાપુ, ખોડલધામ આશ્રમ નેસડીથી પૂજ્ય લવજી બાપુ, માનવ મંદિરથી ખાસ ભક્તિરામ બાપુ તેમજ ગાયત્રી સંસ્કાર ધામથી પૂજ્ય રતિદાદા તેમજ ચલાલા તેમજ આજુબાજુના 11 ગ્રામ્ય વિસ્તારમાંથી તમામ સંતો, મહંતો, મંદિરના પૂજારીશ્રીઓ, બ્રહ્મદેવતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવામાં ચલાલાના તમામ ધર્મ સમાજના આગેવાનો, રાજકીય સામાજિક અગ્રણીઓનો મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહી અને સાથ સહકાર આપ્યો હતો. અને કાર્યક્રમના અંતે તમામ જ્ઞાતિ જાતિ ભૂલી તમામ એક હિન્દુ બની એક પટાંગણમાં એક થાળીમાં સૌ ભોજન પ્રસાદનું પણ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. એટલે આ બદલ કમિટીને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આજે ખાસ કાર્યક્રમ હતો, શું કહેશો?
આજે આમ તો ચલાલાની અંદર અને ચલાલાની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પ્રથમ વખત હિન્દુ મહાસંમેલન જેવો કાર્યક્રમનું આયોજન થયું હતું અને તમામ જ્ઞાતિ જાતિને થી પર રહી અને હિન્દુત્વના નામે તમામ સમાજના લોકો ખૂબ બહોળી સંખ્યામાં હાજર રહ્યા. તમામ ચલાલા તથા આજુબાજુના ગામડાઓની અંદરના મંદિરોના પૂજારીઓ, સંતો, મહંતો, અમારી અપેક્ષા હતી એ મુજબ તમામની હાજરી રહી.
હેતુ શું હતો ખાસ?
હેતુ ખાસ કરીને તો એવો હતો કે ધીમે ધીમે જે ધર્મ પ્રત્યે લોકોની જે લાગણી છે એ ધીમે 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 ઓસરતી જતી હોય એવું લાગતું. ખરેખર તો ભારતની પ્રજા આપણી ઉત્સવ પ્રેમી પ્રજા છે. ઉત્સવોની અંદર જે લોકોનો ઉત્સાહ હોય એ ઉત્સાહ ધીમે ધીમે ગ્રામ્ય વિસ્તારોથી લઈને ચલાલામાં હોતે આમાં ઓસરતો જતો હોય એવું લાગતું હતું, જે આજે ફરી વખત એક સજીવન થયું હોય એવો માહોલ અમને જોવા મળ્યો.
કેટલાક લોકો આજે ખાસ કરીને?
લોકો 1000-1200 લોકોનું, આમ તો અમારું 500 લોકોથી શરૂઆત હતી કે અમારું જ્યારે કાર્યક્રમની અમે પહેલી મિટિંગ કરી ત્યારે અમારો કાર્યક્રમ એવો જ હતો કે ભાઈ 500 લોકો થાય એટલે ઘણી બધી સંખ્યા કહેવાય ચલાલામાં. પણ 1000-1200ને કદાચ પાર થઈ ગયા હશે લોકો, એવું કેમ કે અમારી બેઠક વ્યવસ્થા હતી એ હોતે ટૂંકી પડી એવું અમને લાગ્યું.
ક્યાં ક્યાં સંસ્થાવાળાએ ખાસ કરીને તમને આની અંદર સહયોગ આપ્યો?
તમામ પ્રકારની સંસ્થાઓએ અમને સહયોગ આપ્યો, પણ ખાસ કરીને ગાયત્રી એ પરિવાર જે છે તો એનો તન, મન અને ધન ત્રણેય પ્રકારે અમને એમનો સહયોગ રહ્યો. અને તમામ લોકોની ભોજન વ્યવસ્થા છે રાખેલી છે, તો એના મુખ્ય દાતા કહી શકાય કે ભાઈ જે ભોજનની અંદર રાશનની જરૂર હોય એ તમામ રાશનની અમને માનવ મંદિર આપણે ત્રિવેણી સંગમ રાધાકૃષ્ણ મંદિર તરફથી અમને એમનો સંપૂર્ણ સહયોગ આર્થિક રહ્યો.
ઓકે, આવો.